જ્યારે આપણે કોઈની તરફ એક આંગળી કરતા હોઈએ તો બીજી ચાર આંગળીઓ આપણી તરફ જ હોય છે. અને હવે આ કહેવત ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી ઉપર સાચી પડી રહી છે. અને હવે કંઈક એવું થઈ રહ્યું છે કે જે આપણને ખરેખર આમ આદમી પાર્ટી પર અને ગુજરાતમાં જે રાજકારણ ગરમાયું છે એના પર વિચારવા મજબૂર કરશે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને હવે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાના કરીબી અને ચૈતર વસાવાની આજુબાજુના નેતાઓ ઉપર એફઆઈઆર ઉપર એફઆઈઆર થઈ રહી છે. આપણે જોયું કે આના પહેલા ચૈતર વસાવાના જે કરીબી કહેવાય છે એવા નર્મદાના પ્રમુખ niranjan vasavaના ભાઈ દારૂ સાથે પકડાયા અને હવે વધુ એક આદિવાસી નેતા અને આદિવાસી વિસ્તારના એટલે કે દાહોદના નેતા ઉપર ફરિયાદ થઈ છે અને આ ફરિયાદ હવે થઈ છે એક મહિલાના અપહરણના મામલામાં. આમ આદમી પાર્ટીના દાહોદમાં આપણે જોયું છે કે ચૈતર વસાવા સતત dahod અને તેના આજુબાજુના વિસ્તારમાં સભાઓ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં અનેક નેતાઓ જોડાઈ રહ્યા છે. આવા જ એક આમ આદમી પાર્ટીના નેતા દેવેન્દ્ર મેડાની સામે અપહરણની ફરિયાદ નોંધાઈ છે અને આ આખા મામલે હવે પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે dahod બી ડિવિઝન પોસ્ટે ખાતે એક ફરિયાદ દાખલ થઈ છે, જે ફરિયાદની અંદર એક ભોગ બનનાર મહિલા બહેન છે, તેમને દાહોદમાં રાજકીય રીતે પ્રવૃત્ત એવા વ્યક્તિ devendra meda, કે જેઓ રાજકીય રીતે પ્રવૃત્ત છે, કે તેમના દ્વારા બેનને પોતે નોકરી અપાવશે એ પ્રકારની લાલચ આપી તેમનો સંપર્ક તેમને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓને બળજબરીથી બહેનની મનાઈ હોવા છતાં પણ ગાડીમાં બેસાવી એમને ઉઠાવી લઈ જઈને ગાડી ભગાડી મૂકી હતી. આ દરમિયાન એમના પતિનો સંપર્ક થતાં પતિ અને અન્ય લોકો દ્વારા ગાડીનો પીછો કર્યો હતો. તેમ છતાં દેવેન્દ્ર મેડાએ પોતાની ગાડી છે બેફિકરાઈથી ને પૂર ઝડપે ચલાવી અને અલગ અલગ જગ્યાએ ફર્યો હતો અને ત્યારબાદ શરૂ ગાડીમાં તે બેનની પાસે અભદ્ર માંગણી કરી, નોકરી આપવાની લાલચની અંદર એમની છેડતી કરીને અભદ્ર માંગણીઓ કરી હતી અને એ ત્યારબાદ તેમને બી ડિવિઝન પોસ્ટેની બહારના વિસ્તારમાં છાપરી ખાતે તેમને ઉતારીને ત્યાંથી નીકળી ગયેલા હતા. ત્યારબાદ આ અન્વયે મહિલા બહેન દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને ફરિયાદ થતાં પોલીસ દ્વારા તેમને અટક કરવામાં આવી છે અને હાલમાં દેવેન્દ્ર મેડા પોલીસની કસ્ટડીમાં છે. દેવેન્દ્ર મેડાના ઇતિહાસ બાબતે જોવા જઈએ તો તેમના ઉપર વિવિધ પ્રકારના અગાઉ પણ ગુના દાખલ થયા હતા, જેમાં હથિયાર ધારા લગતના ગુના, એક્સટોર્શનના ગુના એ ડિવિઝનની અંદર, રૂરલની અંદર દાખલ થયા છે, જે ગુનાઓમાં તેમની અટક થઈ હતી અને ત્યારબાદ જામીન પર મુક્ત થયેલા હતા અને હાલમાં બી ડિવિઝન પોસ્ટે ખાતે ગુનો દાખલ થયો છે, તેમાં અટક કરીને પોલીસની કસ્ટડીમાં છે.
આ નેતાની વાત કરવામાં આવે, જે devendra meda છે, એ આમ આદમી પાર્ટીમાં થોડા દિવસ પહેલા જ જોડાયા હતા. એના પહેલા તેઓ બીટીપીમાં હતા અને તેઓ બીટીપીના ગુજરાત પ્રદેશ પ્રમુખ હતા. થોડા દિવસ પહેલા જ arwind kejriwal જે ગુજરાતમાં આવ્યા હતા ત્યારે તેઓ તેમના હસ્તે જ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. ત્યારે હવે આખો મામલો એવો સામે આવ્યો છે અને પોલીસના નિવેદન દ્વારા એવું જાણવા મળી રહ્યું છે કે એક મહિલાને નોકરી આપવાની લાલચ આપી અને આ આખું જે આમ આદમી પાર્ટી દ્વારાના નેતા દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું. ગાડીની અંદર મહિલાને ક્યાંક ને ક્યાંક એમની સાથે શારીરિક અડપલા કર્યા હોવાની પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ફરિયાદમાં એવું લખવામાં આવ્યું છે. બનાવ અંગે હાલ દાહોદના બી ડિવિઝન પોલીસ દ્વારા દેવેન્દ્ર મેડાની અટકાયત કરી લેવામાં આવી છે. પોલીસ દ્વારા આખા મામલાની હાલ તપાસ ચાલી રહી છે. devendra meda કે આ જે નેતા છે એની વિરુદ્ધ આના પહેલા પણ હથિયાર અને હથિયારી ધારાને એવા અનેક ગુનાઓ નોંધાયેલા છે અને હવે ફરી એકવાર તેમની સામે અપહરણનો એક ગુનો નોંધાયો છે. હાલ આ સમગ્ર બાબતને લઈ અને તપાસ ચાલી રહી છે. પોલીસ દ્વારા આ નેતાની અટકાયત પણ કરવામાં આવી છે, પરંતુ અહીંયા પ્રશ્ન એ ઊભો થઈ રહ્યો છે કે હવે ચૈતર વસાવાના કરીબી અનેક નેતાઓ સામે એફઆઈઆર થઈ રહી છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.